સમગ્ર ઉત્તર ભારતમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ઠંડીનો પ્રકોપ વધતા લોકોમાં હવે ગરમ વસ્ત્રોમાં નજરે પડી રહ્યા છે. હજુ પારો વધુ ગગડી જાય તેવા સંકેત મળી રહ્યા છે. ડિસેમ્બરની શરૂઆત સુધી હજી ઠંડી વધશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહી શકે છે. બીજી બાજુ ટ્રેન અને વિમાની સેવાને પ્રતિકૂળ અસર થવાની શરૂઆત થઈ ગઈ છે. પારો ગગડી જતા ધુમ્મસની સ્થિતિ સર્જાઈ છે.
સમગ્ર ઉત્તર ભારતમાં લોકો કાતિલ ઠંડીનો સામનો કરી રહ્યા છે. દિલ્હી અને એનસીઆરમાં ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. ઉત્તર ભારતમાં પણ ઠંડીનું પ્રમાણ હવે દિન પ્રતિદિન વધી રહ્યું છે. દિલ્હીમાં ઠંડીમાં વધારો થયો છે. ધુમ્મસની સ્થિતિને કારણે યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. યલો એલર્ટની જાહેરાત અઠ્યાવીસ અને ઓગણત્રીસમી નવેમ્બરના દિવસ માટે કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં દિલ્હી અને એનસીઆરમાં પારો ગગડી ગયો છે. લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી નીચે પહોંચી ગયું છે, જે આ સિઝનમાં સૌથી ઓછું તાપમાન છે. રાત્રિના ગાળામાં ઠંડી વધી રહી છે. ધુમ્મસની સ્થિતિ પણ રહેલી છે. દિલ્હીની સાથે નોઈડા, ગાઝિયાબાદ, ગુડગાંવમાં ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. ઉત્તર ભારતમાં પણ કાતિલ ઠંડી પડી રહી છે. એક બાજુ ધુમ્મસ અને ઠંડીની સ્થિતિ રહેલી છે. હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરના પહાડી ભાગોમાં હિમવર્ષા થઈ રહી છે, જેને કારણે બરફની ચાદરની સાથે સાથે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. બીજી બાજુ દિલ્હી અને એનસીઆરમાં વાયુ પ્રદૂષણની સ્થિતિ સુધરી રહી નથી. દિલ્હીના અનેક ભાગોમાં એક્યુઆઈ હજુ પણ ચારસો કરતા ઉપર છે. દિલ્હી સાથે જોડાયેલા નોઈડા, ગુરુગ્રામ, ગાઝિયાબાદમાં હાલત ખરાબ છે. આને ધ્યાનમાં લઈને સુપ્રીમ કોર્ટે અઢારમી નવેમ્બરના દિવસે તમામ સ્કૂલોને બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. છેલ્લા સપ્તાહમાં દિલ્હી એનસીઆરની તમામ સ્કૂલોમાં ફિઝિકલ ક્લાસીસને બદલે ઓનલાઈન ક્લાસ ચાલી રહી છે. છેલ્લા કેટલાક સમયથી હાલત ખરાબ થયેલી છે. ઇન્ડિયા ગેટ, આનંદ વિહાર અને કર્તવ્ય પથ પર ધુમ્મસની સ્થિતિ રહી હતી. દિલ્હી સહિત એનસીઆરમાં હાલમાં રાહત મળવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. દિલ્હીના આનંદ વિહારમાં એક્યુઆઈ ત્રણસો તેત્રીસ નોંધાતા તંત્રને આંશિક રાહત થઈ હતી. વાયુ પ્રદૂષણને લઈને ચિંતા વચ્ચે ગુરુગ્રામ, નોઈડા, ફરીદાબાદની સ્કૂલોમાં સોમવારે પણ રજા છે.
દિલ્હીની વાયુ ગુણવત્તા છેલ્લા એક મહિનાથી ખતરનાક સ્થિતિમાં છે. દિલ્હીમાં આંશિક રાહત થઈ છે. ઉત્તર ભારતના રાજ્યોની સાથે સાથે ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત રહેતા આઠ શહેરમાં સોળ ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રીના સરેરાશ લઘુત્તમ તાપમાન સાથે સૌથી વધુ ઠંડી નોંધાઈ છે. ગાંધીનગરના સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતા ચાર પોઈન્ટ સાત ડિગ્રી ઘટાડો નોંધાયો હતો. આગામી એક સપ્તાહ ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીની આસપાસ જ રહેવાની આગાહી છે. જ્યારે અમદાવાદમાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી સરેરાશ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદ ઉપરાંત ડાંગમાં તેર પોઈન્ટ છ, નલિયામાં તેર પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. બીજી બાજુ હવામાન વિભાગે અમદાવાદમાં ત્રીસ નવેમ્બર બાદ ચૌદ ડિગ્રીથી નીચે પારો ગગડતા ઠંડીનો ચમકારો વધશે તેવી આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરના લીધે ઠંડીમાં વધારો થશે.